નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ફરસાણની દુકાન જેવા એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા સિંગ ભજીયા બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો અને તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા શીંગ ભજીયા. એકદમ ક્રિસ્પી અને કુરકુરા શીંગ ભજીયા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા અડધી વાટકી ચણાનો લોટ જે આવે છે તે લીધો છે. 4 ચમચી મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે. આપણે તેલની જરૂર પડશે એટલે જરૂર મુજબ તેલ માટે મેં અહીંયા તેલની બોટલ લીધી છે. 1 વાટકી મેં અહીંયા સિંગદાણા લીધા છે. 2 ચમચી અહીંયા મેં કોર્નફ્લોર લીધો છે. જરૂર મુજબ પાણી માટે મેં અહીંયા 1 કપ પાણી લીધું છે. ચપટી હિંગ લીધી છે, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 નાની ચમચી ગરમ મસાલો, 1 ચમચી નમક, 1 નાની ચમચી હળદર, 1 ચમચી અહીંયા મેં ચાટ મસાલો લીધો છે અને 1 નાની ચમચી મરી પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ક્રિસ્પી અને કુરકુરા એવા શીંગ ભજીયા. શીંગ ભજીયા બનાવવા માટે અહીંયા હવે આપણે જે કાચા સિંગદાણા લીધા હતા તેને ધોવાના છે, ખાલી આપણે પલાળવાના નથી. તો એના માટે મેં અહીંયા એક સ્ટેનર લીધું છે, એની અંદર આપણે જે આ સિંગદાણા લીધા છે તેની ઉપર આપણે આવું પાણી એડ કરી અને એને વ્યવસ્થિત રીતે ધોઈ દેવાના છે અને થોડીવાર કોરા કરવા માટે સાઈડમાં રાખી દઈશું અને પછી આપણે સિંગ ભજીયાનો લોટ બાંધી લઈશું. હવે આપણે સિંગ ભજીયા બનાવવા માટે જે અહીંયા આપણે દાણા પલાળીને રાખ્યા હતા ધોઈને, તે આપણે અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે, તેની અંદર આપણે સિંગદાણા બધાની પહેલાં એડ કરી દઈશું. હવે આપણે એની ઉપર લોટ એડ કરવાનો છે. તો અહીંયા મેં અડધી વાટકી લીધો તો એમાંથી અડધો ચણાનો લોટ હું એની અંદર એડ કરી દઈશ અને આપણે જે ચોખાનો લોટ લીધો હતો 4 ચમચી, એમાંથી અડધો આપણે ચોખાનો લોટ એડ કરી દઈશું. અને અહીંયા હું કોર્નફ્લોર 2 ચમચી જે લીધો હતો તે પણ આપણે એડ કરી દેવાનો છે. અને હવે આપણે બધા જ મસાલા, તો અહીંયા મેં અડધી ચમચી હળદર લીધું હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં મરી પાવડર લીધો હતો તેને એડ કરી દઈશું. અહીંયા 1 ચમચી ગરમ મસાલો લીધો હતો તેને એડ કરી દઈશું. અહીંયા મેં નમક લીધું હતું તેને એડ કરી દઈશું. અહીંયા ચપટી હિંગ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું. લાલ મરચું પાવડર આપણે અહીંયા મેં એડ કર્યો છે 1 ચમચી, તે એડ કરી દઈશું અને ચાટ મસાલો એડ કરી દઈશું. અને હવે આપણે ચમચી વડે બધા જ મસાલાને મિક્સ કરી લેશું. તો આવી રીતે ચમચી વડે આપણે લોટને અને સિંગદાણાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી સિંગદાણા ઉપર બધો જ મસાલો વ્યવસ્થિત રીતે લાગી જાય. તો હવે આપણે એવી રીતે એને મિક્સ કરી લેવાનો છે અને જેટલો કોરો લોટ લાગે એટલે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરી અને સિંગ ભજીયા બને એવો આપણે એનું બેટર રેડી કરી દેવાનું છે. તો હવે આપણે આવી રીતે વ્યવસ્થિત રીતે ચમચી વડે બધો જ લોટ મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જશું અને આપણે સિંગ ભજીયાનું બેટર રેડી કરી દો. તો મેં અહીંયા 2 ચમચી જેટલું પાણી એડ કરી અને હવે આપણે સિંગ ભજીયા બને એવું આપણે અહીંયા લોટ બધા દાણાની અંદર વ્યવસ્થિત રીતે લોટ લાગી જાય એવી રીતે ચમચી વડે આપણે એને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો મસ્ત રીતે આપણા દાણાની અંદર બધો જ લોટ લાગી ગયો છે. તો હવે આપણે એને થોડીવાર રેસ્ટ કરવા માટે રાખી દઈશું અને પછી આપણે એની ઉપર ચોખાનો લોટ એડ કરી અને દાણાને છૂટા છૂટા કરી અને પછી આપણે એને તળી લેશું. તો હવે આપણે એને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. આપણે સિંગ ભજીયા બનાવવા માટે અહીંયા આપણે જે બેટર રેડી કરી અને રાખ્યું હતું, તો હવે આપણે એની અંદર જે ચોખાનો લોટ અહીંયા બાકી રાખ્યો હતો તે એડ કરી અને આપણા સિંગ ભજીયા છૂટા છૂટા થાય એવી રીતે આપણે એની અંદર લોટ એડ કરીને આવી રીતે મિક્સ કરી લેશું, જેથી આપણા એક એક દાણો સિંગ ભજીયા બનાવવા માટે છૂટો પડી જાય સિંગદાણાનો. તો આપણે હજુ એની અંદર થોડો લોટ એડ કરતા જશું અને મિક્સ કરી લેશું, જેથી આપણા સિંગ ભજીયા ખૂબ જ મસ્ત તળવા માટે રેડી થઈ જાય. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા એક એક દાણો લોટ એડ કરવાથી છૂટો પડવા લાગ્યો છે. તો હવે આપણે સિંગ ભજીયાને તળવા માટે તેલ ગરમ કરવા માટે રાખી અને તળી લેશું. તો હવે આપણે આપણા દાણા છૂટા પડવા લાગ્યા છે આવી રીતે. તો હવે આપણે સિંગ ભજીયાને તળી લેશું. આપણે સિંગ ભજીયા બનાવી લીધા છે, તળવા માટે રેડી કરી લીધા છે. તો હવે આપણે એને તળવા માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી એક પેનની અંદર તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો હવે આપણું તેલ ગરમ થાય એટલે આપણે સિંગ ભજીયાને તળી લેશું. આપણે અહીંયા સિંગ ભજીયા તળવા માટે તેલ રાખ્યું હતું. તો હવે આપણે સિંગ ભજીયાને મેં એક બાઉલમાં કાઢ્યા હતા, તો એને આવી રીતે તળવા માટે તેલની અંદર આપણે એડ કરી દઈશું. આપણે થોડા થોડા સિંગદાણા તળવાના છે, તો આવી રીતે આપણે સિંગદાણાને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને અહીંયા આપણા સિંગ ભજીયા તળાઈ રહ્યા છે. તો આપણે એને વચ્ચે વચ્ચે આમ ઝારા વડે ફેરવતા જવાનું છે અને તળવાના છે, જેથી બધી બાજુથી મસ્ત રીતે ક્રિસ્પી અને અંદરથી પણ પાકી અને મસ્ત સિંગ ભજીયા આપણા રેડી થઈ જાય. તો હવે અહીંયા આપણા સિંગ ભજીયા મસ્ત રીતે બ્રાઉન થઈ અને અવાજ આવે એવા કડક એકદમ ક્રિસ્પી રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું અને એને એની ઉપર આપણે ગરમા ગરમ ચાટ મસાલો નાખી અને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. અહીંયા આપણા સિંગ ભજીયા તળાઈ અને રેડી થઈ ગયા છે. જોઈ શકો તમે, સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી અને કુરકુરા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે આપણે ચાટ મસાલો લીધો હતો એમાંથી આપણે ચાટ મસાલો છાંટી અને સિંગ ભજીયાને આવી રીતે બાઉલમાં મિક્સ કરી લેશું અને પછી આપણે એને સર્વ કરી લેશું.
એકદમ ક્રિસ્પી અને કુરકુરા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા સીંગ ભજીયા તૈયાર છે. તો તમે પણ આ રીતથી ઘરે સીંગ ભજીયા જરૂરથી બનાવજો અને તમારા સીંગ ભજીયા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.